હરિપુરા રૂપાલ તાલુકો જિલ્લો મહેસાણા, ઉત્તર ગુજરાતના મહત્વના નગરની પડોશનું નાનું છતાં નમણું નગર એવા હરિપુરા રૂપાલના પ્રાંગણમાં શ્રી કાંતિભાઈ બેચરદાસ પટેલ પરિવાર દ્વારા પટેલ પરિવારના સર્વે પિતૃઓના મોક્ષાર્થે આયોજિત શ્રીમદ્ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞના ચતુર્થ જ્ઞાન સત્રે ભાગવત ભગવાનનું પૂજન શ્રીમતી શારદાબેન પટેલ, શ્રીમતી અનુપાબેન પટેલ, શ્રીમતી નેહાબેન પટેલ સંપન્ન કરે તેવી વિનંતી છે. વિદ્વત વાણીના યુવા વક્તા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન શ્રીમાન કાંતિભાઈ પટેલ, શ્રીમાન વિષ્ણુભાઈ પટેલ અને શ્રીમાન પ્રદીપભાઈ પટેલ અને અન્ય પરિવારજનોના આદરપૂર્ણ ભાવ સાથે સંપન્ન થાય તેવી પરિવારજનોને વિનંતી કરી રહ્યો છું. આજે રાત્રિના નવ કલાકે પરિવારોત્સવ વક્તા મનીષ વઘાસિયાના એ ઉત્સવમાં સૌને પધારવા પટેલ પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. કાંતિભાઈ બેચરદાસ પટેલ પરિવાર અને સમસ્ત પટેલ પરિવારના પરિવારજનો શિક્ષા ટીવી ચેનલ અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસમૃતના સાક્ષી બની રહેલા સૌનું હરિપુરા રૂપાલના પવિત્ર પ્રાંગણમાં હૃદયપૂર્વક અભિવાદન અને સ્વાગત કરીએ છીએ. પ્રથમ દિવસે આપણે શિક્ષણ યજ્ઞની આહુતિઓની સહભાગિતાની વિગતો લઈ. ગઈકાલે આપણે એટલે કે ત્રીજા દિવસે આપણે સત્સંગ યાત્રા અને રાધે રાધે પરિવારના આગામી ભાવિ કથાના અને અન્ય આયોજનોની વિગતો મેળવી. આ બધું સહજ રીતે આપણને કેમ મળી જાય? તો આપ સૌને મારી વિનંતી છે કે આપના મોબાઈલમાં હું બોલું એ નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર, ફરી નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર, આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો, જેથી તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં પ્રતિષ્ઠિત પ્રેમ મંદિરના મીઠુડા રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનની ઝાંખી, પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર અને તમામ આયોજનોની વિગતો, માહિતી અને પ્રસારિત થતી કથાની લિંક સીધી જ તમને મળતી થઈ જશે. સાથે સાથે સંસ્થાના અને ટ્રસ્ટના અને પૂજ્ય દાદાના સાનિધ્ય સામીપ્યે ઉજવાતા તમામ ઉત્સવો, પછી એ નાનો હોય મોટો હોય, એ તમામ ઉત્સવોનું જીવંત પ્રસારણ Radhe Radhe official YouTube channel પર કરવામાં આવે છે, જેથી આપ સૌને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાની પણ વિનંતી કરીશ. પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના નિત્ય કેટલાક મનોરથની સેવાના સદભાગી થવા માટે આપણે ઠાકોરજીને રાજી કરવાનો પ્રયત્ન કરીએ. એ અંગેના વિવિધ મનોરથની વિગતો મુખ્ય પ્રવેશ દ્વાર પાસે ડાબા હાથે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં રાધે રાધે પરિવારના કાર્યાલય પર સંપર્ક કરવી અને મેળવવા આપ સૌને અનુરોધ કરી રહ્યો છું. આજથી લગભગ બાવનસો ને પચીસ વર્ષ પહેલા પ્રગટેલું એ પરમેશ્વરનું સ્વરૂપ, ઈષ્ટદેવો અને દેવી દેવતાઓની સંખ્યામાં આપણે પડવું નથી, પણ આપણે બધા એ બધા જમાં એક એવું વિશિષ્ટ સ્વરૂપ છે કે જેને આપણે અનેક સ્વરૂપે ભજીએ અને આરાધીએ છીએ. એવો જો કોઈ દેવ હોય તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. કે આપણે એને જેમ ઈચ્છે એમ રૂપ પણ આપી શકીએ અને સ્વરૂપ પણ આપી શકીએ. પછી એ નર્તનનું હોય, ગાયનનું હોય, વાદનનું હોય કે માટલા ફોડવાનું હોય કે બાળ સ્વરૂપે માખણ ચોરીનું હોય. એવા ઘણીવાર હું કહેતો હોઉં છું કે શિવ લઈએ, રામ લઈએ, હનુમાન લઈએ, જે કંઈ આપણા ઈષ્ટને, પણ વધુમાં વધુ જે કોઈ દેવ વિશે લખાયું હોય, ગવાયું હોય, ભજાતું હોય, અને આજે પણ માધ્યમો જુદા જુદા હોઈ શકે, પણ લગભગ બધા કાર્યક્રમો કે એ આધ્યાત્મિક આયોજનો કૃષ્ણને લક્ષ્યમાં રાખીને ઉજવાતા કે ભજવાતા હોય છે. ગઈકાલે પૂજ્ય દાદાએ આપણને સૌને એક એવી સહજ સેવાની વિગતથી વાકેફ કર્યા. દાદાએ કાલ ઉલ્લેખ નથી કર્યો, પણ હું કહું કે લગભગ પંચોતેર કરોડ રૂપિયા જેટલા આપ સૌના સાથ અને સહકારથી તથાસ્તુ વિદ્યાપીઠના વિવિધ સંકલ્પો સાકારિત થઈ રહ્યા છે. એ પૈકી આવનારા અતિથિઓ, આવનારા મુલાકાતીઓ, ત્યાં અભ્યાસ કરનારા બાળકો, વેદ વિદ્યાલયના બાળકો, આ સૌ માટે અને સંસ્થાના કર્મયોગી ભાઈ બહેનો, આ બધા માટે આપણે એક બહુ જ અત્યંત આધુનિક, ગઈકાલે દાદાએ કહ્યું એમ કે ચાર જ વ્યક્તિના એ સહભાગિતાથી એ ઓટોમેટિક મશીનરીના અત્યંત આધુનિક એ ઉપકરણો સાથે આપણે ભોજનાલય તૈયાર કરવા જઈ રહ્યા છીએ. અને એવી ભોજનાલયની સેવામાં આપણે સહજ રીતે જોડાઈએ તો મારી આપ સૌને વિનંતી છે કે હરિપુરાની આ કથામાં આપણે આવ્યા એ બધા જ જેને ભગવાને આપ્યું હોય અને આપવાની ઈચ્છા હોય એ વ્યક્તિ દીઠ ફક્ત પચીસો રૂપિયાનો સહયોગ કરે તો પણ ભોજનાલયની આપણી સાધન સામગ્રી અને અત્યંત આધુનિક ઉપકરણો સાથેની એ સવલતના એ સેવાના આપણે સહભાગી બની શકીએ. તો આપ સૌને કમસે કમ વ્યક્તિગત રીતે એ ભોજનાલયની સેવામાં સહભાગી થવા હું આપ સૌને અનુરોધ કરી રહ્યો છું. જ્યાં પઢનારા એટલે કે શિક્ષિત અને દીક્ષિત થનારા બાળકોના એ સ્વાદિષ્ટ ભોજન અને પ્રસાદનું જે આ ભોજનાલય બની રહ્યું છે એમાં આપણી સહભાગિતા જોડીએ. ભાગવત ભગવાનના સ્મરણ માત્રથી સૌના મન, અંતર અને નિર્મલ બનાવનારી કથા એટલે શ્રીમદ્ ભાગવત. એવા ભાગવત ભગવાનના સ્મરણ માત્રથી સૌના મન, અંતર અને એ નિર્મલ કરનારી આ કથાનું ચતુર્થ દિવસનું મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય પર્વના એ સાક્ષી બનાવવા પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં વિનંતી અને વંદન સાથે આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત. સૌને ઉમિયા માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.